રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રૂખી સમાજના કાર્યક્રમમાં રાજપૂત સમાજને લઈને એક વિવાદિત નિવેદન આપ્યું હતું. તેને લઈને રૂપાલાની સામે રાજપૂત સમાજે આક્રોશ ઉઠાવ્યો હતો અને પરસોત્તમ રૂપાલા રાજપૂત સમાજની માફી માંગે તેવી માંગ પણ ઉઠી હતી અને તેને લઈને પરસોત્તમ રૂપાલાએ માફી પણ માંગી હતી. છતાંય પણ આ વિવાદે રાજકીય વંટોળ ઊભું કર્યું છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદનને કારણે ક્ષત્રિય સમાજમાં આક્રોશ ઉઠવા પામી રહ્યો છે અને આ આપેલા વિવાદિત નિવેદનને કારણે પરસોત્તમ રૂપાલાએ માફી પણ માગી છે. છતાંય પણ ક્ષત્રિય સમાજના કેટલાક સંગઠનો અને આગેવાનો હજુ પણ આ વિવાદને વકરાવી રહ્યા છે અને આ વિવાદની જ્વાળા તે ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ ઝડપથી ફેલાઈ રહી છે અને તેની અસર ખૂબ મોટી થવાના એંધાણ પણ દેખાઈ રહ્યા છે. અને આ વિવાદને કારણે કેન્દ્ર અને રાજ્ય બંને નેતૃત્વ રાજકીય દબાણ અને બચાવની ભૂમિકામાં આવી ગયું છે. તેથી આ વિવાદને લઈને પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ જાતે જ રાજકોટ લોકસભા મત વિસ્તારમાં મુલાકાત લેવા જઈ રહ્યા છે અને ત્યાં ક્ષત્રિય સંગઠન સાથે બેઠક કરીને આ ઉગ્ર વિવાદને શાંત પાડવાના પ્રયાસો કરશે તેવા અહેવાલ પણ મળી રહ્યા છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.